હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ગુજરાતી પલાસની અંદર દસમો પાઠ લેખણ જાલી નો રહી. વિદ્યાર્થી મિત્રો, લેખણ કોઈ વસ્તુનું નામ નથી, લેખણ એટલે કલમ, જે તમે લખો છો તે પેન્સિલ કે બોલપેન તે. તો એના ભાગ એકની સરસ મજાની સરળ સમજૂતી જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો દસમું પાઠ લેખણ જાલી નો રહી, જેમના લેખક છે જોરાવરસિંહ જાદવ. વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે લેખક પરિચય લઈ લઈએ અને પછી આ પાઠની ચર્ચા કરી લઈએ. તો જોરાવરસિંહ દાનુભા જાદવ ધંધુકા તાલુકાના આકરુ ગામના વતની છે, બરાબર? તેમનો લેખકનો પરિચય છે. લોક સાહિત્ય ક્ષેત્રે સંશોધન સંપાદનમાં એમને વિદ્યાર્થી કાળથી જ રસ હતો. જો તમારી જેવડી ઉંમરના હતા ત્યારથી જ એમને આ લોક સાહિત્ય ક્ષેત્રે નવા નવા સંશોધનો ક્ષેત્રે એમને ત્યારથી જ વધારે રસ હતો, એટલે કે ત્યારથી જ એમાં સક્રિય હતા. તેમણે અત્યાર સુધીમાં લોક સાહિત્યની વિવિધ કથાઓને અનેક પુસ્તક સ્વરૂપે પ્રકાશિત કરી છે. જો લોક સાહિત્યની જુદી જુદી જે કથાઓ છે એને પુસ્તકમાં પ્રકાશિત કરી છે, એટલે કે પુસ્તક સ્વરૂપે. મરદ કસુંબલ રંગ ચડે, આપણા કસબીઓ, મરદાઈ માથા સાટે અને લોકજીવનના મોતી વગેરે એમના લોકકથાના લોકજીવન અને લોક સંસ્કૃતિને સ્પર્શતા જે જુદા જુદા પુસ્તકો છે. લોકકથા એટલે લોકોની જ કથા, લોકોનું જ જીવન, લોકોની જ સંસ્કૃતિ એમ. વિદ્યાર્થી મિત્રો, લેખકની વાત થયા પછી આપણે પાઠની રિલેટેડ વાત કરીએ. આમાં બીજા પેરેગ્રાફમાં ભાલ પંથકની આ લોકકથામાં કહળ સંગે કરેલી દાંડાઈનો બદલો હરખચંદ કેવી યુક્તિથી વાળે છે તેનો આ તાદૃશ્ય ચિતાર મળે છે. એટલે એટલે કે આ જે વાર્તા છે એ કયા વિસ્તારની છે? તો કે ભાલ વિસ્તારની છે. વિદ્યાર્થી મિત્રો, કદાચ તમે નામ સાંભળ્યું હશે ભાલિયા ઘઉં, બરાબર? હા, તો એ ભાલ પંથકની આ લોકકથામાં કહળ સંગે જે દાંડાઈ કરી હતી, બરાબર, કામ ન કરવું એટલે દાંડાઈ કહેવાય, તો એનો બદલો હરખચંદ કેવી બુદ્ધિથી લે છે એનું અહીંયા ઉદાહરણ આપવામાં આવ્યું છે. આ લોકકથામાં માનવ સ્વભાવની વિષમતાનો પરિચય મળે છે, બરાબર? દરેકના માણસ છે, મનુષ્ય, એનો સ્વભાવ કેવો છે એ અલગ અલગ હોય છે એની વાત મળે છે. લેખકે ભાલ પંથકના તળપદા શબ્દોનું સુંદર વ્યાવહારિક વિનિયોગ કરીને ભાષાકર્મનો ઉત્તમ નમૂનો પૂરો પાડ્યો છે. એટલે કે અહીંયા તળપદા શબ્દો અહીંયા આપવામાં આવ્યા છે, બરોબર, જેને આપણે શિષ્ટ રૂપે સમજીશું. તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષાના પેપર પેલી તો આ જ કોમેન્ટ આવે છે, સર આ સિવાય બીજા બધા વિષયના વિડીયો મારે જોતો ક્યાંથી મળશે આગળના પાઠના?
તો ભાઈ Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં તમને આ બધા જ વિષયની માહિતી મળવાની છે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણી એપ્લિકેશન ડાઉનલોડ થશે. ઓપન કરશો એટલે આ પેજ ખુલ્યામાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, બરાબર? તો જુદું જુદું મટીરિયલ, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો. અથવા શાળા મિત્રમાં તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. ચાલો, ટૂંકમાં અહીંથી તમને બધી જ માહિતી મળી જશે, બરાબર? જો તમે એમનો વ્યવસ્થિત ઉપયોગ કરશો તોની વાત છે. ઓકે, ચાલો વધીએ આગળ. ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડે. હવે સીમાડે એટલે કે જ્યાં હદ પૂરી થાય ત્યાં એને સીમાડે કહેવાય, બરાબર? સૌરાષ્ટ્ર જ્યાં પૂરું થાય ત્યાં અડીને એટલે કે એમને સ્પર્શીને આવેલો ભાલ અને કનેર પંથક, પંથક એટલે વિસ્તાર, પાઘડી પને પથરાયેલો છે. જો સીમાડો એટલે મેં તમને કીધું હકીકતમાં હદ પૂરી થાય ત્યાં, બરાબર? એટલે કે ગામની હદ. તો અહીંયા ગુજરાત અને સૌરાષ્ટ્રની જ્યાં હદ પૂરી થાય તો એને અડીને એને પાસે કયો વિસ્તાર? ભાલ અને કનેર પંથક એટલે કે ધોળકા ધંધુકા વચ્ચેનો જે પ્રદેશ છે તે ભાલ પ્રદેશ એટલે કયો વિસ્તાર વિદ્યાર્થી મિત્રો? ધોળકા અને ધંધુકા વચ્ચેનો જે વિસ્તાર છે તે શું આવેલો છે? પાઘડી પન્ને. એટલે પાઘડી પન્ને કોને કે વિદ્યાર્થી મિત્રો? લંબાઈ વધુ હોય ને પહોળાઈ કેવી હોય? ઓછી. લંબાઈ વધુ હોય, પહોળાઈ કેવી હોય? ઓછી. તો એવા વિસ્તારને, પાઘડી જેવા વિસ્તારને પાઘડી પન્નો કહેવાય. કુદરતની અમી દ્રષ્ટિ, અમી દ્રષ્ટિ એટલે મીઠી નજર, અમી દ્રષ્ટિ એટલે મીઠી નજર ઓછી હોવાને કારણે એના માટે આદિકાળથી, આદિકાળથી એટલે કે પહેલાના સમયથી, જૂના સમયથી, એને કહેવાય આદિકાળથી, જૂના સમયથી એક કહેવત કહેવાતી આવી છે, એટલે એમના માટે એક કહેવત છે એ પ્રચલિત છે, જાણીતી છે. કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. શું કહે છે? કપાળમાં હોય તો ત્યાં વાળ ઉગે તો ભાલની અંદર ઝાડ ઉગે. તો વિદ્યાર્થી મિત્રો, કપાળમાં કોઈ દી વાળ ઉગે નહીં ને ભાલમાં કોઈ દી ઝાડ ઉગે નહીં, એવી એક કહેવત છે. આપણે સૌરાષ્ટ્રમાં જો રહેતા હોય વિદ્યાર્થી મિત્રો હોય, બરાબર, અને કદાચ તે વિસ્તારમાંથી પસાર થયા હોય તો ધંધુકા પાસેથી, તો એમને ખબર હશે કે એ વિસ્તાર એકદમ ઉજ્જડ જેવો વિસ્તાર છે. એટલે શું વાત કરે છે? તો કે ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડો, એટલે કે જ્યાં સૌરાષ્ટ્ર પૂરું થાય છે ત્યાં, બરાબર, તો એને અડીને એને સ્પર્શીને આવેલો વિસ્તાર કયો? ભાલ અને કનેર પંથક, બરાબર. તો આ ભાલ અને કનેર પંથક એટલે ધોળકા ધંધુકા વચ્ચેનો વિસ્તાર મેં તમને કહ્યો તે. પાઘડી પન્ને એટલે કે પહોળાઈ ઓછી લંબાઈ વધુ હોય એવી રીતે પાઘડી જેવા આકારે ફેલાયેલો છે. કુદરતની જે મીઠી નજર જે હોવી જોઈએ, બરાબર, અમી દ્રષ્ટિ જેને કહેવાય, મહેરબાની, તો ત્યાં ઓછી છે, જેને કારણે ત્યાં પહેલેથી પ્રાચીન સમયથી એક કહેવત છે એ બોલવામાં આવી રહી છે, કહેવાતી આવી રહી છે કે કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. તો આવી ઝાડપાન વિનાની, કારણ કે કપાળમાં કોઈ દિવસ વાળ ઉગે નહીં, તો એનો અર્થ એવો થયો કે ભાલમાં પણ ઝાડ ઉગતું નથી. તો આવી ઝાડપાન વિનાની, હવે ઝાડ વિદ્યાર્થી મિત્રો હોય જ નહીં તો એનો વિસ્તાર કેવો હોય? વેરાન હોય. કેવો હોય? વેરાન. વેરાન એટલે ઉજ્જડ, બરાબર, કારણ કે વૃક્ષને કારણે જ વિસ્તાર છે એ હરિયાળો લાગતો હોય, એટલે કે છે ત્યાં ઝાડપાન વિનાનો વિસ્તાર વેરાન છે, ઉજ્જડ છે. ધરતીને માથે કબૂતરાના માળા જેવું નાનું એવું ગામડું ગામ છે. શું કે છે? આ જે ધરતી છે, જમીન, એની ઉપર કબૂતરનો માળો જેમ નાનો હોય, બરાબર, આવી રીતે પહોળો ફેલાયેલો એવી રીતે, તો કબૂતરના માળા જેવું શું છે? તો કે ગામડું ગામ છે, એટલે એક નાનકડું એક એવું ગામ છે. ગામની અંદર રાજપૂત, દરબાર, કણબી, ભરવાડ, વસવાયા વર્ણના પાંચસો એક ખોરડા છે. પાંચસો એક એટલે વિદ્યાર્થી મિત્રો પાંચસો ને એક મકાન છે એમ. ખોરડા એટલે બીજું તો ન કહી શકાય, પણ ખોરડું એટલે મકાન અથવા તો નાનું ઘર, જેમાં આપણે કહી શકાય કે માટીની શું હોય? ભીત હોય અને છાપરાવાળું.
ત્યારે કે પાકા મકાન તો હોય નહીં, છાપરાવાળું નાનું મકાન જે તમે એ ચિત્રમાં જોઈ શકો છો, આને ખોરડું કહી શકાય, બરાબર. ઘણા કહેતા સર ઝાડ નથી ને, પહેલા એકલ બકલ તો હોય કે નહીં, બરાબર. ટૂંકમાં મોટા પ્રમાણમાં નહીં, વનરાજી જેવું ગીરમાં, વલસાડમાં ને એ બાજુ જે મોટા પ્રમાણમાં ઝાડ છે, વૃક્ષો, એવું નહીં. બે એક ખોરડા વાણિયા અને બ્રાહ્મણના, એટલે કે એક બે ખોરડા કોના? તો કે બ્રાહ્મણના અને વાણિયાના. તો મિત્રો ટૂંકમાં કહેવા એમ માગે છે કે આ ગામમાં જુદી જુદી જ્ઞાતિ જાતિના લોકો વસવાટ કરે છે, જેના પાંચસો એક ખોરડા છે અને એક બે ખોરડા વાણિયા અને બ્રાહ્મણના. ઉનાળો ધરતી પરથી ઉચાળા ભરવા માંડે. હવે ઉચાળા ભરવા એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, મામાના ઘરે ગયા હોય અને ત્યાં આપણું વેકેશન પૂરું થાય એટલે આપણે ઉચાળા ભરવા માંડીએ, એટલે કે બિસ્તરા પોટલા બંધ કરવા માંડીએ, ભરવા દઈએ, બરોબર ને? કારણ કે આપણે મામાનું ઘર છોડવાનું થવાનું હોય. એની જેમ ઉનાળો ધરતી પરથી ઉચાળા ભરવા માંડે એટલે કે ઉનાળો પૂરો થવાની શરૂઆત થાય, જેને આપણે કઈ રીતે લીધેલું છે અહીંયા? ઉચાળા ભરવા માંડે. ચોમાસાના પગરણ મંડાય એટલે કે ઉનાળો પૂરો થાય એટલે શું થાય? તો કે ચોમાસું શરૂ થવાની શરૂઆત થાય અને ભારે વરસાદ, ચોમાસામાં તો વરસાદ ભારે હોય, તથા વીજળીથી ગાડા માર્ગ બંધ થઈ જાય છે. ગાડા માર્ગ કોને કહેવાય? તો જે માર્ગે, જે રસ્તે ગાડું ચાલતું હોય એવડો માર્ગ, એવડો કેડો, એને કહેવાય ગાડા માર્ગ. શું કહેવાય એને? ગાડા માર્ગ. એટલે કે છે ઉનાળો ધરતી પરથી ઉચાળા ભરવા માંડે. ઉચાળા ભરવા એટલે મેં તમને કીધું એમ ઘર બહાર ખાલી કરીને નીકળી જવું, બરાબર. એટલે ઉનાળો છે એ પૂરો થવા લાગે અને ચોમાસાના પગરણ મંડાય એટલે કે ચોમાસાની શરૂઆત થાય, એને પગરણ મંડાય એમ કહેવાય, બરાબર. ટૂંકમાં ઉનાળો પૂરો થાય અને ચોમાસું શરૂ થાય એટલે ચોમાસામાં ભારે વરસાદ અને વીજળી થાય, જેને કારણે જે રસ્તે ગાડું ચાલે છે, ગાડાને જવા આવવા માટેનો રસ્તો, તો વિદ્યાર્થી મિત્રો તમારું ખેતરે તમારું ગાડું જતું હોય તો એ ખેતરના માર્ગને શું કહેવાય? ગાડા માર્ગ. એ બંધ થઈ જાય વરસાદના પાણીને કારણે. મૌર્ય ગામના ખેડૂતો તાલુકા મથે હટાણું કરવા જતા અને ત્રણ ચાર મહિના ચાલે એટલી જીવન જરૂરિયાતની, શું કહે છે? મૌર્ય ગામના ખેડૂતો એટલે આ ગામનું નામ કહે છે, બરોબર. મૌર્ય એટલે પહેલા, મૌર્ય એટલે પહેલા, આમ કે તું મારી મોર થઈ ગયો, તું મારી પહેલા થઈ ગયો એમ. તો પહેલાના સમયમાં ગામના ખેડૂતો શું કરતા? તાલુકા મથકે હટાણું કરવા જતા. હટાણું એટલે વિદ્યાર્થી મિત્રો થશે ખરીદી.
બરાબર? પહેલાના સમયમાં ગામના ખેડૂતો તાલુકા મથકે, બરાબર, કે જ્યાં બધી જ વસ્તુ મળી રહેતી હોય, કારણ કે ગામડા ગામમાં તો કઈ બધી વસ્તુ હોય નહીં. અત્યારના સમયની વાત અલગ છે, આ પહેલાના સમયની વાત છે, બરાબર? ત્યારે એ હટાણું એટલે કે ખરીદી કરવા જતા તાલુકા મથકે ત્રણ ચાર મહિના એટલે કે ચોમાસા પૂરતું, ત્રણ ચાર મહિના એટલે શું કહેવા માંગે છે? ચોમાસા પૂરતું ચાલે એટલી જીવન જરૂરિયાતની, બરાબર, જીવન જીવવા માટે ઉપયોગી હોય એવી ખેતીની, ખેતી કરતા હોય તો, અને ઘર વપરાશની, ઘર વપરાશની એટલે કે ઘરમાં વાપરવા માટેની સટર પટર, શું કે છે? ઘરમાં વાપરવા માટેની સટર પટર, સટર પટર એટલે પરચુરણ, ઝીણી ઝીણી વસ્તુ, ચીજ જણસોની ખરીદી કરી, ચીજ જણસો, ચીજ જણસો એટલે કે ચીજ વસ્તુ, જણસો એટલે વસ્તુ ની ખરીદી કરી ઘરમાં સંગ્રહી રાખતા, એટલે એટલે કે ઘરમાં રાખી મૂકતા. જો બહુ મિત્રો મજા આવે એવું છે પાઠ. એ સમયની વાત છે, એટલે કે કહેવા એવું માંગે છે કે પહેલાના સમયની અંદર આ ગામના ખેડૂતો જે હોય એ તાલુકા મથકે, એમની નજીક કયો તાલુકો થતો? ધંધુકા, કે પછી કોઈ બીજા ગામની વાત કરો તો તાલુકા મથે જઈ અને ખરીદી કરી આવે અને ત્રણ ચાર મહિના એટલે કે ચોમાસામાં જે ગાડા માર્ગ છે એ વરસાદથી બંધ થઈ ગયો હોય, બરાબર, એટલે જીવન જરૂરિયાતની શું કરતા? ખેતીની, જીવન જરૂરિયાતની અને ઘર વપરાશની પરચુરણ એટલે કે સટર પટર ચીજ જણસો એટલે કે ચીજ વસ્તુની ખરીદી કરી ઘરમાં સંગ્રહી રાખતા, એટલે કે ઘરમાં રાખી મૂકતા. મહેનત મજૂરી કરી બે પાંદડે થયેલા કહળસંગ ગાડું જોડીને ધંધુકે હટાણું કરવા ગયા છે. જો મહેનત અને મજૂરી, બરાબર, પોતાના ખેતરની અંદર પોતે મહેનત કરે, પછી જ્યારે બીજાને ત્યાં જરૂર હોય તો પોતે મજૂરીએ જાય, બરાબર, જે કંઈ એમને થોડા ઘણા પૈસા મળે તે, તો એવી રીતે કરી બે પાંદડે થયેલા. હવે બે પાંદડે થવું એટલે વિદ્યાર્થી મિત્રો થોડી ઘણું આર્થિક રીતે સદ્ધર થવું, એને શું કહેવાય? બે પાંદડે થવું. બે પાંદડે થવું એટલે આર્થિક સદ્ધર થવું. તો એવા કહળસંગ, આ પાત્રનું નામ છે કહળસંગ, ગાડું જોડીને, તે તમે જોઈ શકો છો બળદ સાથે ગાડાને જોડવામાં આવે એને કહેવાય ગાડું જોડીને ધંધુકે, કારણ કે એમની નજીકનું તાલુકા મથક કોણ હતું? ધંધુકા. તો ત્યાં હટાણું, હટાણું એટલે મેં કીધું એમ ખરીદી કરવા ગયા છે. એટલે ટૂંકમાં કહળસંગ ગાડું જોડીને ધંધુકા શહેરમાં ખરીદી કરવા માટે ગયા છે.
સુલેમાન ઘાંચીની ઘાણીએથી. હવે જો ઘાંચી જે છે, બરાબર, કે જે તેલીબિયા હોય એમાંથી શું કાઢે છે? તેલ, બરાબર. તો તેલીબિયામાં તેલ કાઢે તો એને ઘાણી કહીએ છીએ. તો સુલેમાન ભાઈ જે ઘાંચી છે તો એમની ઘાણીએથી બે ત્રણ ડબ્બા તલના તેલના, શેના લીધા હતા? બે ત્રણ ડબ્બા તલ આવે ને, તલ તલ સફેદ તલ, કાળા તલ, તો એ તલના તેલના ડબ્બા લીધા. મોદીની દુકાનેથી દેશી ગોળની ભેલિયું. હવે દેશી ગોળની ભેલિયું એટલે કે દેશી ગોળ હોય એના ભીલા, ગોળની નાની નાની ભેલી, બરાબર, આમ પાંચ દસ કિલો હોય એવડો ગોળ એમ, એટલે ગોળની શું કહેવાય? નાની નાની ભેલી. આવી રીતે દાળ, ચોખા, મીઠું, મરચા, લસણ, ડુંગળી અને બટેટાના કોથળા. કેમ? કારણ કે બટેટા છે એ લાંબો સમય સુધી સારા રહે છે, એટલે બીજા બધા શાકભાજી કરતા એટલે બટેટાના કોથળા. અને આમ પણ બરાબર બટેટા છે એ કોઈને કોઈ શાકની અંદર સરસ રીતે બધામાં ભળી જાય, આમ તો શાકભાજીના રાજા કહેવાય એને. ને બીજું આઘું પાછું ખરીદી કરી ગાડામાં મૂક્યું, એટલે કે બીજી પણ વસ્તુ છે એમની પણ એણે ખરીદી કરી થોડી ઘણી એમ. આઘું પાછું એટલે વિદ્યાર્થી મિત્રો આઘું જવું અને પાછું આવવું એમ નહીં, આઘું પાછું એટલે કે થોડી ઘણી ખરીદી કરી અને ગાડામાં મૂક્યું. રાંધવાનો ભરડો દઈને ગાડું ગામના માર્ગે વહેતું કર્યું. હવે રાંધવાનો ભરડો દીધો. હવે કઈ રાંધવું છે એને કઈ ભરડો દેવાનો ન હોય, બરાબર. આપણે મનમાં થાય એમ સર રાંધવું એટલે હું? તો ભાઈ બળદને ચલાવવા માટેની જે રાસ હોય, બરાબર, દોરડું હોય એને પશુ કે ગાડું વગેરેને બાંધવાનું દોરડું એને રાંઢવું કહેવાય, બરાબર. તો રાંધવાનો દોરડાનો ભરડો દઈને ગાડું ગામના માર્ગે વહેતું કર્યું, એટલે કે ગામમાં ધીમે ધીમે ચલાવવાનું શરૂ કર્યું. ત્યાં બે મણ કપાસિયાનો કોથળો, બે મણ, એક મણ એટલે કેટલા થાય? વીસ કિલોગ્રામ થાય. તો બે મણ એટલે ચાલીસ કિલોગ્રામ કપાસિયાનો કોથળો, બરાબર, જે શણનો કોથળો હોય ને એમાં કપાસિયા ભર્યા છે. તો માથે મૂકીને બે મણ કપાસિયાનો કોથળો માથે મૂકીને પવનના વંટોળિયાની જેમ, એટલે કે પવનની જેમ વહિયા આવતા હરખચંદ શેઠે સાદ દીધો. સાદ દીધો એટલે અવાજ પાડ્યો, એટલે કે બૂમ પાડી, અવાજ કર્યો એટલે કે બૂમ પાડી. એટલે કે બે મણ કપાસિયાનો કોથળો માથે મૂકીને પવનના વંટોળિયાની જેમ, પવનનો વંટોળી જેમ આમ ફેર ફદડી ફરે એની જેમ માથે વજન લાગતો હોય છે, એટલે હરખચંદ પણ જાણે આગા પાછા ડોલતા ડોલતા વંટોળિયાની જેમ આવતા હતા. હરખચંદે શેઠે શું કર્યો? સાદ દીધો, અવાજ પાડ્યો, બૂમ પાડ્યો.
એટલે કે આજે કહળસંગ છે એ ગાડું જોડીને ધંધુકે ગયા હતા, ત્યાં એમણે જુદી જુદી ખરીદી કરી અને પછી હરખચંદ માથે કપાસિયાનો કોથળો રાખીને આવતા હતા, તેમણે સાદ પાડ્યો. એ કહળસંગ ભાઈ, શું કે છે? એ કહળસંગ ભાઈ, ઘડી સાત બળદિયાને તાણી ઝાલો ને. શું કહે છે? ઘડી જે સાત છે. હવે મિત્રો અહીં સાત તો શું થતું છે આપણા મનમાં એમ થાય પ્રશ્ન, બરાબર? તો ઘડીક આ સાત બળદિયાને ઝાલી મૂકો ને, એટલે કે બળદિયાની જે રાસ છે એ તાણી ઝાલો ને, એટલે કે એને ખેંચી રાખો ને. ઘડીક વાર માટે, થોડીક વાર માટે, ઘડીક સાત એટલે કે જે રાસ છે બળદિયાને જે બાંધી છે એ તાણી ઝાલો ને, એટલે કે એને ખેંચી રાખો ને, બરાબર? તો બળદિયાની જે રાસ છે એ ખેંચી રાખવાનું કહે છે. સોરી મિત્રો, ઘડી સાત એટલે થોડીક વાર માટે હો, અહીંયા આપણે ભેગું લઈશું, થોડીક વાર માટે. ઘડીક સાત એટલે થોડીક વાર માટે બળદિયાને તાણી ઝાલો ને, એટલે કે બળદિયાને ખેંચી રાખો ને. આ કપાસિયાનું બાચકું ઘર લગી લેતા જાવ ને, એટલે કે આ બે મણ કપાસિયાનું જે બચકું છે, બાચકું, બરાબર, એ બાચકું ઘર સુધી લેતા જાવ ને. એટલે બાચકું એટલે નાની ગાંસડી એમ, બાચકું એટલે શું કહી શકાય? નાની ગાંસડી અથવા તો પોટલી, બરાબર? આ બે મણ કપાસિયાની પોટલી ઘર સુધી લેતા જાવ ને, આમે તમે ગાડું લઈને તો જાઓ છો. હરખચંદ શેઠ, બળદિયાના ગજા ઉપરાંતનો ભાર આજ ગાડામાં ભર્યો છે. હવે આ કોણ કહે છે? કહળસંગ. કોને કહે છે? હરખચંદ શેઠને. કે હરખચંદ શેઠ, બળદિયાના ગજા, ગજા એટલે એની ક્ષમતા, ગજા એટલે ક્ષમતા, એટલે કે બળદની જેટલી ક્ષમતા છે, બળદની જેટલી તાકાત છે, બળદની જેટલી હિંમત છે, એની ઉપરાંતનો, એના કરતા વધુ ભાર એટલે કે વજન આજે ગાડામાં ભર્યો છે. એટલે કે બળદ જેટલી ક્ષમતાથી, તાકાતથી ગાડુને ખેંચી શકે, બરાબર, એની ક્ષમતા કરતા વધારે વજન આજે ગાડામાં ભર્યો છે. ઈમાં તમારો, એટલે કે ઈમાં એટલે કે એમાંય તમારો કપાસિયાનો કોથળો ક્યાંથી હાલશે? એટલે કે બળદની ક્ષમતા નથી, બળદની ક્ષમતા કરતા પણ વધારે મેં આમાં માલ સામાન ભર્યો છે ગાડાની અંદર, એમાંય પાછા તમે એમ કહો છો કપાસિયાનો કોથળો નાખો, તો કપાસિયાનો કોથળો ક્યાંથી આમાં હાલશે? હાલશે એટલે વિદ્યાર્થી મિત્રો કપાસિયાનો કોથળો કાંઈ હાલવાનો મળે, પણ સમાશે એટલે કે સમાવેશ થશે, બરાબર? એમાં તમારો કોથળો ક્યાં સમાશે એમ. ભૈસાબ, હવે કોણ કે છે પાછા? હરખચંદ શેઠ. ભૈસાબ એટલે કે ભૈસાબ એટલે ભાઈ સાહેબ, જો માણસને ગરજ હોય ત્યારે કેવા કેવા નામ કે ભાઈ સાહેબ. કપાસિયે ભરીએ કોઠી થોડી જ ફાટી જાય. શું કે છે? કપાસિયા ભરીએ, ભરીએ એટલે કે ભરવાથી, બરાબર? કપાસિયા ભરવાથી, ભરીએ એટલે ભરવાથી, કોઠી થોડી જ ફાટી જાય. કોઠી એટલે વિદ્યાર્થી મિત્રો આપણે શું લઈશું? અનાજ ભરવા માટેનું સાધન. કોઠી એટલે અનાજ ભરવા માટેનું સાધન. પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે બળદની જો વાતમાં કેવું હોય કોઠી ફાટી જાય, તો આપણે બીજા અર્થમાં કહી શકીએ કે ભાઈ સાહેબ કપાસિયા ભરવાથી તમારી કોઠી થોડી ફાટી જશે, અનાજ ભરવા માટેના સાધન થોડા ફાટી જાય, પણ એમ નહીં, પણ એનું પેટ થોડું ફાટી જવાનું છે, એવા અર્થમાં તમે લઈ શકો છો. ભલા થઈને આટલું બાચકું લેતા જાવ ને. ભલા થઈને એટલે કે ડાહિયા માણસ થઈને, ડાહિયા થઈને, ડાહિયા માણસ થઈને, સમજુ માણસ થઈને આટલું બાચકું લેતા જાવ ને. હવે પાછું કોણ કે છે? કહળસંગ. હરખચંદ શેઠ ગામમાં હાટડી માંડીને બેઠા છો તો માલ લઈ જાવા આવું આગું ગાડું ભાડે કરી લેતા હો તો. શું કે છે હરખચંદ શેઠને? કે ગામમાં તમે હાટડી, હાટડી એટલે દુકાન, બરાબર, માલ સામાન લેવા માટેની દુકાન એટલે કે નાની દુકાન, એને હાટડી કહેવાય. તમે ગામમાં હાટડી માંડીને બેઠા છો, તમે દુકાન ખોલીને બેઠા છો, તો સ્વાભાવિક છે તમારે દુકાનમાં માલ સામાન લાવવો લઈ જવો પડશે. તો માલ સામાન લઈ જવા કે લઈ આવવા માટે આગું, બરાબર, એટલે કે અલગથી ગાડું ભાડે કરી લેતા હોય તો, એટલે કે તમે ગાડી આવું બળદ ગાડું એકાદી વાર ભાડે કરી લેતા હોય તો, બરાબર. તો એમ ટૂંકમાં તમારે દુકાન છે એટલે તમારે અમુક સમયે અમુક સમયે માલ સામાન લઈ આવવાની જરૂર પડતી હોય તો આવી રીતે તમે ગાડું ભાડે કરી લેતા હોય તો. નરી વાણિયા વિદ્યા જ વાપરો છો એમ. નરી એટલે ચોખ્ખી, કે પછી તમે નકરી ચોખ્ખી તમારી વાણિયાની બુદ્ધિ જ વાપરો છો, વાણિયા વિદ્યા જ વાપરો છો, બરાબર, એટલે કે કામ કઢાવી લેવાની ચતુરાઈ જ વાપરો છો એમ, બરાબર. ટૂંકમાં તમે એકાદી વાર ગાડું ભાડે કરી લેતા હોય તો, કે પછી નકરું તમે આ કામ કરાવી લેવાની ચતુરાઈ બુદ્ધિ જ વાપરો છો. હવે કે છે ભૈલા એટલે કે ભાઈ, આજ તો હાટની ખરીદી કાંઈ ન હોત. શું કે છે? આજે તો મારી દુકાન છે એની ખરીદી કાંઈ ન હોત, એટલે કે કાંઈ કરી નથી. વૈદના પડીકા લેવા આવ્યો હતો. એટલે શું કે છે? ભાઈ આજે તો હું દુકાન માટે ખરીદી કરવા નથી આવ્યો, બરાબર, કાંઈ ન હોત એટલે કે દુકાનની ખરીદી જ ન હોત. વૈદ, હવે પહેલાના સમયમાં વિદ્યાર્થી મિત્રો ડોક્ટર કહેતા, અત્યારે ડોક્ટર કહીએ, પહેલા શું કહેતા એને? વૈદ, બરાબર. તો જે વૈદ છે એના પડીકા લેવા આવ્યો હતો.
હું ડોક્ટર એટલે કે જે વૈદ હોય ડોક્ટર, એમની પાસેથી દવાના પડીકા લેવા આવ્યો હતો, પણ થયું કે ઘરે ગાય વિયાઈ એવી છે. વિયાઈ એવી છે એટલે કે બચ્ચાને જન્મ આપે એવી છે, બરાબર? ટૂંકમાં બચ્ચાને જન્મ આપવાની તૈયારી છે થોડાક દિવસોમાં, ને અહીં સુધી આવ્યો છું તો લાવને કપાસિયાનું બાચકું નાખતો જાઓ. શું કે છે? પહેલા આજે તો હું કઈ દુકાનની ખરીદી કરવા માટે આવ્યો નથી, હું ડોક્ટર પાસે દવાના પડીકા લેવા માટે આવ્યો હતો, પણ મને મનમાં થયું કે ઘરે ગાય વિયાય એમ છે, બચ્ચાને જન્મ આપે એમ છે, અને અહીં ધંધુકા સુધી આવ્યો છું તો લાવને કપાસિયાનું બાચકું નાખતો જાઓ. કારણ કે વિદ્યાર્થી મિત્રો, ગાયને કપાસિયાનો ખોળ આપવામાં આવતો હોય એટલે એને તાકાત મળી રહે. ગાડાવાળા કોઈને કોઈ હરિના લાલ મળી રહેશે. હરિના લાલ, બરાબર, એટલે ભગવાનની કૃપા ધરાવનાર માણસ, બરાબર, કોઈ મદદ કરનાર એમ. હરિના લાલ એટલે અહીંયા શું લઈશું? કોઈ મદદ કરનાર કોકને કોક મળી જશે એમ. શેઠિયા, હવે કોણ કે છે પાછો? કહળસંગ. શેઠિયા, તમે નેવાના પાણીએ હાથ ધોવો છો ને? શું કે છે? તમે નેવાના પાણીએ હાથ ધોવો છો ને, એટલે કે તમે કોઈની ઉદારતા કે ભલમનસાઈનો દુરુપયોગ કરો છો ને, તમે મફતનું મેળવો છો ને ટૂંકમાં, બરાબર? નેવા ઉપર પાણી પડે કોનું હોય? વરસાદનું હોય, અને એમાં તમે હાથ ધોવો એટલે વરસાદના પાણીથી હાથ ધોવો એટલે કે મફતનો વરસાદ હોય ને, કે એના કોઈ પૈસા ચૂકવો છો નહીં ને. એટલે હું તમને કહું છું, તમે નેવાના પાણીએ હાથ ધોવો છો ને, કાયમ મફતિયું કોણ લઈ જાય? એટલે કે કાયમ આ મફતનું કોણ લઈ જાય? મફતિયું એટલે કે આવું મફતમાં સેવા કરવા વાળું કોણ લઈ જાય કાયમી? કોક દી નાણાં ભીડ હોય ને ઉછીનું ઉધાર લેવા આવીએ ત્યારે તો હાટડીએથી હેઠા ઉતારી દ્યો છો. એ સાંભળે છે? જો હવે એને સંભળાવે છે કે કાયમ આવું મફતિયું કોણ તમારી કંઈક ને કંઈક વસ્તુ લઈ જાય? કોક દી એટલે કે કોક દિવસ નાણાંની ભીડ હોય એટલે કે પૈસાની તંગી હોય, અછત હોય, બરાબર, જ્યારે પૈસા ઘરમાં ન હોય ત્યારે, અને ઉછીનું ઉધાર લેવા આવીએ, બરાબર, અમે તમને એમ કહીએ કે અમે તમને જ્યારે પાક તૈયાર થશે ત્યારે આપી દઈશું પૈસા, અને એવી રીતે ઉછીનું ઉધાર લેવા માટે આવીએ. ઉધાર એટલે કે જેના પૈસા અત્યારે ન ચૂકવવામાં આવે, પાછળથી ચૂકવવામાં આવે, એને ઉધાર કહેવાય. તો ઉધાર લેવા આવીએ ત્યારે તો હાટડીએથી એટલે કે દુકાનેથી હેઠા ઉતારી દ્યો છો ને, નીચે ઉતારી દ્યો છો ને, દ્યો એટલે દ્યો છો ને. એ સાંભળે છે? એ તમને યાદ આવે છે? ઓલું કહે છે ને કે શું કહે છે, ઓલી કહેવત છે ને કે આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે, સમજ્યા? એટલે કે ઓલું કહે છે ને કે ભાઈ ઓલું કહેવાય છે ને કે આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે, બરાબર? આપણે થોડુંક જો કોઈની મદદ કરીએ તો કોઈ આપણી વધારે મદદ કરે. વેત એટલે નાનો હોય, હાથ એટલે મોટો હોય, તો આપણે થોડીક કોઈની મદદ કરીએ તો કોઈ આપણી ઝાઝી મદદ કરે.
હવે વિદ્યાર્થી મિત્રો કે છે જેની ચર્ચા આપણે ભાગ બેમાં કરીશું. ભાગ એક પૂરો પણ થઈ ગયો, ખબર ન પડી, એટલે કે વિડીયો ઘણો મોટો થઈ ગયો છે અને પાઠ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો હજી પણ ઘણો મોટો છે, બરાબર? કારણ કે આમાં તળપદા શબ્દો બહુ છે, એટલે પાઠ આમ મજા આવે એવો ખરો, અને આમ જોઈએ તો વિદ્યાર્થી મિત્રો બહુ વાર લાગે એમ છે, બરાબર? તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.